નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદમાં ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતની શાનદાર વિજય થતા ડીજેના તાલ સાથે વિજય સરઘસનું આયોજન કરવામાં આવ્યું. ચેમ્પિયન્સ ટ્રોફીમાં આઠ ટીમો સામેલ હતી, જેમાં ગ્રુપ એમાં ઇન્ડિયા, ન્યૂઝીલેન્ડ, બાંગ્લાદેશ, પાકિસ્તાન હતું અને ગ્રુપ બીમાં સાઉથ આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, અફઘાનિસ્તાન અને ઇંગ્લેન્ડ હતું. બંને ગ્રુપમાં રમતના અંતે ભારત અને ન્યૂઝીલેન્ડ સામસામે ફાઇનલમાં પહોંચ્યું અને જેમાં ન્યૂઝીલેન્ડને હરાવીને ભારત ચેમ્પિયન્સ ટ્રોફી બે હજાર પચીસનું વિજેતા બન્યું. જ્યારે ભારત આટલી શાનદાર જીત હાંસલ કરી હોય ત્યારે આમોદમાં તેની ઉજવણી કરવામાં આવી. મહિલાઓ સાથે ડીજેના તાલે વિજય સરઘસ, આતિશબાજીનું આયોજન કરવામાં આવ્યું. વિજયની ખુશીમાં એકબીજાને મીઠાઈ ખવડાવી, ભારતીય ધ્વજ લહેરાવી અને જીતના જશ્નની ઉજવણી કરવામાં આવી.
આજરોજ રમાયેલ ચેમ્પિયન્સ ટ્રોફીની final one final one day સિરીઝમાં જે ન્યૂઝીલેન્ડ અને ભારત વચ્ચેની મેચ થઈ રહ્યું, તેમાં ભારતે ભવ્ય વિજય જે કર્યો છે એનો આજે ખૂબ જ આખા દેશમાં ખૂબ જ ગર્વ છે અને એનો આમોદ ગામમાં પણ ગર્વનો ઉત્સાહ જોવા મળ્યો અને ઉત્સવ તરીકે ઉજવાયો. તિલક મેદાનમાં ડીજે અને ફટાકડા સાથે આ ઉત્સવનું આયોજન થયું અને આખું ગામ જાણે લોકમેળા જેવું ઉમટી પડી અને આ વિજયનો ઉત્સવ ઉત્સવમાં રૂપાંતર કરેલું છે. બોલો ભારત માતા કી વંદે વંદે, જય શ્રી રામ, જય શ્રી રામ.